ફોન કર્યો, મગન ઉઠાવો થારું છે. રિંગ જાય. હા, ઓળખાણ પડી? હા, તો એ જ બોલું ને મગન. હું શું કહું છું, પેલી પૈસાની વાત કરી હતી એ શું કર્યું? તે સેટિંગ કરીને પણ કરવું જ પડશે, બને એવી થવું તારો. હા, હાલ દઈશું ફરી અમે, હાલ દઈશું. ના ચો પાડી છે, તું કયું એ ટાઈમે એ તારીખે હાલ દઈશ. હા, તે વાંધો નહીં હો. ક્યારે આવવાનો તું? પાછો આ પ્રસંગ લઈને બેઠો છું હું. હા, ઓવતા ચિંતા ના કરે તું. વ્યવહારનો તો પાકો છું, તને ખબર નહીં. વ્યવહાર આપણે એકદમ ચોખ્ખો. હા, બાકી બધું રંગે ચંગે જ કરવાનું છે. થશે ખરા ને પણ? હા, બસ એમ તો વાંધો નહીં. બાકી ભાઈડો તો ભાઈડો જ રહેવાનું ને. હા, તમારે જેવા હગા હોય એટલે મારે ચો નેચું જોવાનો વારો જ ના આવે ને. હોવે જ તે વાંધો નહીં. હા, તે મેલું ફોન. હા, એ રોમે રોમ, પણ વહેલા આવજો. કાપી નાખ્યો.
આ કોનો ફોન હતો?
તાર ભાઈનો જ નતા, બીજા કોનો હોય? મેં વાત કરી છે, મેં કીધું પ્રસંગ નહીં આવતો ને, આપણે થોડુંક કોમ છે, તે પૈસા માગ્યા હતા. આ ઘઉં ઘઉં કાપીને વેચી દીધા એણે. તો મેં થોડાક પૈસા જોઈએ આપણે તો લઈ લઈએ, અને લેવા જ પડે ને. હારા જો લઈએ એમાં શું ગુનો કર્યો આપણે?
પહેલા પેલા ત્રણ વર્ષ પહેલા લીધા ને એ પૈસા પહેલા આલો,
આલા છે આપણે ચો વ્યાજે જ લીધા નહીં, આલીશું પૈસા એ આલીશું ને. આ વરહમાં એ લેવાના છે, થોડાક લેવા તો પડશે જ ને.
એટલે લેવા પડશે.
તે હારો થાય છે લેવા પડે મારે.
એટલે તો ડોહા માં ભાઈ ઘેર કઈ પૈસાનું ધ્યાન નહીં હોવે.
તો વહીં ચો આપણે સોળવા રૂપિયા છે. ઓમ હી ઓમ નો ઓમ હી
તમારા ભાઈ પાસે માગ માગ કરવાના પૈસા.
ઓમ હી ઓમ નો ઓમ હી ઓમ જ કરવાનું આપણે તો. સુખે ઓમ બે પગ પર ઓમ ચડાવવાના પગ.
કોમ નહીં કરાતું, કોમ નહીં કરાતું, આ બેઠું બેઠું મારા ભાઈ જોડે માગવા પૈસા લે બોલી પડ્યા.
ડોશી આખું ગોમ જોડે છે કોને પૈસા આલ્યા જેવા નહીં. આવો હગે વાલે જ માગવા પડે ને તું ચો ઓમો ડખો કરસ. આલસ તાર ભાઈ આલસ જ લઈ લઈએ આપણે, શું ફેર પડે છે?
તે આખી ગોમ ગોમ વાળો બધો જોને, આખા ગોમ વાળો જોને કે આ ઉબેટ કેવી છે.
આ તે
બધાને પૂછ માર્યું. કોઈને આલ્યા પાછા?
આ તે બધા એવું એવું જ કે છે, બૂચ બૂચ મારું બૂચ મારું કે.
કોઈને પાછા પૈસા આલ્યા હે?
તાર ભાઈ ચો ખબર છે આ બૂચ મારું છે એમ? એ તો મને બનેવી લાલ બનેવી લાલ બનેવી લાલ એવું કે.
તે મારા ભાઈને ખબર જ હોય ને. પેલા ત્રણ ત્રણ વાર પહેલા લીધા એ પૈસા પાછા નહીં આલે.
આલીશું આલીશું આલીશું, વ્યાજ હાથે આલી દેવાના,
પછી મારા ભાઈ કઈ આલે? એ તમારા શરમનો મારો બોલે નહીં. એ તો મારા લીધે નહીં બોલતા. ઓવે
આલીશું. ફોન કર્યો તો આવશે, થોડા ઘણા લેવાના.
સોનો કકરાટ છે?
કશોય કકરાટ નહીં આવો. આ તો અમારે પેલો ચા ચામાં આદુ નતું નાખ્યું તે અમારે એ કકરાટ.
બધું ના, બધું હોભર્યું હોભર્યું.
તમારે તો નાખે
આઈ જઈ ગોમની ઉબેટો ભિખારીન પેટ.
તે આવે. આ ચામાં ત્યાં આદુ નહીં નાખ્યું ના પાછી હાકર ના શું કહેવાય, હું ઠાઈ હું હું ઠાઈ તે શું કોમ મળે?
હવે મોડું ના મેટશો. અમારે અમારે આલેલા લેવાના છે તમારી જોડે.
આ તે કોણે ના પાડી?
આ તમારી મુદત આલી એટલે આયા છે, એમને નહીં આયા.
આ તે તે એમ મુદત ચાલી છે ને, કોર્ટમાં મુદતો જ પડે છે.
હવે અલ્યા, કોર્ટની મુદત નહીં, તમારી મુદત.
આ તે તે કોણે ના પાડી?
લાખ રૂપિયા લીધેલા છે.
મેં ચો ના પાડી?
ચાલો ને પાછા, આલો તો આલો ને પાછા.
લીધા છે લીધા છે તે આલીશું.
પણ ચારે પણ ટાઈમ તો આજનો આલ્યો તો તમે કે લેવા આવજો તો આવ્યો તો.
ટાઈમ આવે તારે. તે
અમારે ઘેર પ્રસંગ લીધો છે, ના ના કહીએ. હવે અમારો છોકરો છે,
શું શાનો પ્રસંગ છે?
મારા હારા છોકરાને બાબરી લીધી છે, તો જવાનું છે પૈસા લઈને તો આગળ.
તે તમાર હારાનો છે, તમાર હારો નહીં ભોગવી લે.
અલ્યા, પણ મારે વ્યવહાર ના કરવાનો હોય, તમને આલેલા ઉસીને એ તો આલો.
આવી એકવી એકાવન રૂપિયા ડોશી હાલજે, એકવી રૂપિયા ચોટલો કરી દે અને વ્યાજમાં કાપી લેજો.
અલ્યા, એ વાત એની મેલો મારે. પણ કોદા આલ્યું છે વ્યા મૂડી તો આલો, બે તો તેલ વાળું થયું.
એકો એક હાલજે ડોશી, હું તો કહું એક ઓમ મરદનું ફાડ્યું થઈને ઓમ રહેવા.
લેવા ગયા તો ડોહા તગડા મન કઈ ગયા તો
હવે હાલવા પડે. આ લીધા છે તો આ ચોટલા ચોટલો લેવા આવ્યો છે.
ચોલ્લો નહીં, લાખ રૂપિયા લીધેલા એ પાછા આલો. ચોલ્લો તો હું કદેમાં જાતે.
તમે હારા તો જ જવાનું છે, ચોટલો જ કરવાનો અને એકો એક.
બીજા બીજા બહુ કોમ છે મારે. લાવ હેડો, પૈસા કાઢો.
હા તે
પૈસા પૈસા છે જ નહીં.
ડોશી, તમને નહીં કેતો, આ ભાઈઓ જોડે લીધા છે એટલે લેવાય છે.
અત્યારે ચોહી લાવે,
ઓવા
અત્યારે ચોહી લાવવાના. હું શું કહું છું,
ગમે તો અહીં લાવું. શું કહું તું,
આજે થઈ સોળ તારીખ, બાવીસ તારીખે દૂધનું બોનસ આવવાનું છે, લઈ જજો.
કેટલા વાયદા આલ્યા છે દૂધના બોનસના?
હાલવા પડે, હાલવા પડે
પૈસા આલો, પૈસા આલો. બોનો તો બધો બવે આલે તમે તો.
તો ડોબો આખો પાછા થાય ને તમે આખો પાછા થાવ, મારે કરવું શું?
એ તમારે જો, અમારે નહીં, મારે તો પૈસા જોઈએ.
તમે ડોબો કે ડોબો? અરે તો બોનસ આવશે તારે આલીશું, આ બાવીસ તારીખે આવશે.
મારે હારો
બોનસ માં નહીં આલું. હા ડોહા, એ તો માર ભાઈને પૈસા આલવાના હે, લીધા નહીં પાછા હજાર.
તે શું થાય? હા એ વાત સાચી.
અહીં અહીં વાત ખોટી છે લાખ.
હા તે આલીશું આલીશું.
પણ દૂધના કેટલું બોનસ આવે છે, બધાને વેચવાનું છે.
આ ડોબો તમારે જેવો જ છે, ઘડીકમાં ઊભો રહે ને ઘડીકમાં બેસી જાય. ઓય બેસી જાય છે ઓય ડોબો.
બાવીસ તારીખે આવશું પાછો પૈસા લેવા.
આ ડોબો અહીં બે, અમારે શું કરવું?
બાવીસ તારીખે આવું છું હવારમાં પૈસા લેવા, તૈયાર રાખજો.
તે મોણા મોણાના મેરમાં આવજો તે પૈસા મળી જશે. બાકી ડોબો ને જેમ તમે હોય બેસી જાવ, ખોટું પડે યાર, ખોટું પડે.
તમે તો ડોબો કરતા ભૂડો.
મને જરા આરામ કરવા દો થોડો.
આ શું કે એની વાત મગજમાં ઉતરે હે?
હા હા હા, આવજો.
સારું લુખેશ છે,
લુખેશ નહીં, લુક લુખેશ નહીં. હું શું કહું છું, મળી જશે, સમજ્યા? જાઓ.
આ જન્મમાં મળે સારું છે. આવજો.
હે રામ રામ, રાધે રાધે, સીતારામ, હરિઓમ કયો હરિઓમ. જો ડોશી, જો તારા ભાઈના પૈસા પેલા આપણા બોનસમાં આલી જ દેવાના, પણ આ જે મંગાયા હે ને એનું શું કરવાનું?
કશું નહીં મારે. મેં ભાઈ ફોન કરીને ના કહી દઈશ.
નંબર જ ચો મોબાઈલમાં જ જોડ્યા, તું ફોન ચો કરવાની?
તો વાંધો નહીં, મારા ઘેર તો આવશે ને મારા ભાઈ, ના કહી દઈશ.
તો તો હું તે હું કેમ રમું? હું શું કહું છું, પેટ ડોબો નિર્જે નહીં તો હું આજે દૂધય નહીં હાલે.
એ પડી પડી એક ગેમ રમવી હે, કોમ ધંધો કરવાનો ને બધા પેલાથી પૈસા માંગવા.
આ નહીં પેલી રમી રમતો, તીન પત્તી નહીં રમતો, લૂણો રમું છું, લૂણો પેલો ઓમ ઓમ ચાર કુકી નહીં નાખતા એ રમું, એ તો રમવા દે.
નાના છોકરા જેવા ચારા કરો ડોહો રહ્યો રહ્યો.
મગજના ફાટા હો, મારો મગજનો બાટલો ના ફાટા નહીં તો આ ખાટલો ફાટી જશે હમણાં.
ડોહા,
ગયડો થયો એટલે મોતી એમ તું હમણાં અવરી ફેરવી નાખશે હમણાં.
આ બેઠું બેઠું ખાવું હે ને આખા ગામની કેપ કરવી હે.
જવું છે જતી લૂણો રમવા દે.
મગજનો ફરેલો હે ડોહો ગોળિયા જેવો.
શું કીધું? ગોડો તો આ હોમે વાળો કૂકી પાડે ને એ એ ગઈ જો.
પુષ્પા ચો મારી
મરી નહીં, જીવતી જ છું. સના રાડો પાડ પાડ કરો છો? લાવો હેડો, પૈસા લાવો.
શેના પૈસા
ઉઘરાણી જઈને આયા તમે?
તે જઈને આલવો જોઈએ પેલો
કેમ?
બોનસ ના વાયદે કર્યું હવે.
આ હા, બોનસ ના તમારું મોઢું જ છે ને વાયદા કરવા જેવું જ છે.
અરે મેં નહીં એને, અલે લાખ રૂપિયા લે તો ખબર પડે પૈસા કઢાવવાના છે,
તમારું કશું ચાલતું જ નહીં. આ પૈસા કઢાવવાના છે તો એમ કઈ પૈસા ના કાઢે એમ?
પણ નહીં હાલતો. એનું બૈરું તો વાઘ જેવું છે.
બૈરું વાઘ જેવું તો તમારું બૈરું વાઘ જેવું નહીં.
અરે છે પણ યાર તો ના ચાલે મારું તું આગળ.
તમે તઈ જણ મોઢું ચલાવવું હતું ને કે મારું બૈરું મારું ઘર ઉગાડી દેશે કરી.
કહ્યું તું મેં બહુ કહ્યું એ બધું ના કહેવાય પાર કે તમે ઘરમાં માર તો બધું ભજે તો કરવાનો, માર બહાર તો
મને તો છે ને આ ડોહા તો છે ને ખબર જ હતી મને કે હાથ હલાવતા જશે અને એમને પગ હલાવતા પાછા આવશે.
અલ્યા કીધું છે બાવીસ તારીખે હાલવાનું કીધું છે, સવારમાં લઈ આવીશું બાવીસ તારીખ.
કઈ તારીખ?
આજ હોળ થઈ બાવીસ હાલવાનું.
આવતા મહિનાની કે આવતા વર્ષની?
હા આ મહિનાની, આ મહિનાની.
શેક્યો પાપડ તો ભાગતો નહીં ડોહા તમારાથી.
એટલે બધું ભાગે છે ભાઈ, એ બધું ભજેતા કરવાની ચો જરૂર છે?
શું ફચકા તો અહીં કોઈ છે નહીં આગળ પાછળ?
એટલે ખાવાનું કાઢો, ખાવાનું કાઢો, ભૂખ લાગી છે.
એ કશું ખાવા બાવાનું તમે પૈસા મારે જ જવું પડશે મને એવું લાગે છે.
હમ
તમને છે ને ગાંઠવાનો નહીં આ જાડિયો ડોહો.
રામ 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 રામ.
રામ રામ રામ, આવો આવો.
હોલ તારીખના પૈસા કીધા તે લાવો હેડો. આજે હોલ તારીખ થઈ
આલી આલીશું આલીશું, બાવીસ તારીખે પાકું દેવાનું.
ના, બાવીસ તારીખ નહીં, હોલ તારીખ. ભાભી, તમારા લીધે હું ગયો તો પાછો, બરાબર છે?
પણ હા, તમારી બધી વાત સાચી છે. તમે બાવીસ તારીખ એના તમે બાવીસ ને તમે ત્રેવીસ આવીને લઈ જજો.
હા,
હા, પૈસા પૂરેપૂરા દૂધે ધોઈને દેવાના.
પણ એવા તમારે કોણ જોડે લેવાના છે પૈસા? તમને એ નહીં હાલતો ને તમે મને નહીં હાલતા. આવું તો ચાલતું હોય યાર.
ચાલ જાડીયા ડોહે જોડે લેવાના છે અમારે. લાખ રૂપિયા લે આલ્યા છે, લેવાના છે, પણ હજુ ધક્કા ખવડા આવે એટલે તમારે દૂધે ધોઈને આલ દેવાના.
આવું ના હોય યાર, આવું ના હોય યાર.
તમારા તમે
અરે પણ થોડું તો સમજો ભાઈ,
એટલે ચેટલા સમજી સમજી તો હાથ વરસ થઈ ગયા.
અમે સમજીએ જ છીએ સામે વાળાનું જોડ એ કરી.
એ તમે જોણો ને એ જોણે, મને તમે પૈસા આલો, બીજું કશું નહીં ભાઈ.
અરે ભગવાન,
તમારા ઘરાના હમ બસ આલ દેવાના.
મારા ઘરા આવા ઘરા તો સત્તર વાર સોગંદ ખાધા તમે, પણ તોય પૈસા ના, મારા પૈસા, હું પૈસા લીધા વગર જવાનું નહીં આજે.
પણ તો કશું થયું તો છે નહીં એટલે. હા,
ભાભી ગઈ ફેર તમારા લીધે ગયો તો તમારી જવાબદારી.
આ પણ હા પણ
તમારે કશું મારે કશું જોવું નહીં. હું તો આ બેઠો, મારે પૈસા આલો.
અરે
પૈસા લીધા વગર હું જવાનું નહીં આજે, ગમે તે કરો.
અલ્યા પણ એટલે પણ ચોહી કાઢવાના, પણ ચોહી.
ના ભાઈ ના, હું પૈસા પૈસા વગર આજ જવાનું નહીં.
અરે
અલે ડાયાજી સમજો વાત ના.
ના ના, નહીં સમજુ.
હારું હેડો, વાંધો નહીં, તમે બેહો, હું જઈને આવું છું ઉઘરાણીએ જઈને.
ચો જતો તા તું?
હું જઈને આવું જાડિયા ડોહાન જોડે. ના કેમ આલે?
એટલે પણ બૈરા ઉઘરાણી ત્યારે હારો ના દેખાય, ગામમાં નાક કપાઈ જશે.
કેમ? માં ડોહલાઓથી તો કોણ થતું નહીં, ઉઘરાણી તો ઉઘરાઈ લાવતા નહીં.
ડોહા તમે બેહો, એમને જવા દો, બરાબર છે, સાચી વાત છે. લેડીઝ જોઈને લાલ દેખાડો.
હા, તમે બેહો, હું જઈને આવું છું.
હું જો હું જવાનું નહીં પૈસા વગર. તમે ગમે તે કરો, મારે ખાવા બાવાનું બધું અહીંયા જ ખાવું પડશે.
એવું કરો, ઘેરથી ખાઈ ના જાવ તો ડોહી આવે તો.
ના, હું જવાનો જ નહીં, પૈસા લીધા વગર જવાનું નહીં.
એટલે.
હું શું કહું ડોશી, આવજે આ બાજુ. હું શું કહું છું, આ વેરા થઈ જઈ છે, આ લૂણો રમી રમીને થાચ્યો. ચોખ્ખા ઘીનો શીરો બનાય, બનાવજે. આ ચોખ્ખા ઘીનો શીરો ખાવો હો આમ મસ્ત મજાનો.
ઘરમાં તેલ નહીં અને ઘીની વાત કરો હો.
કે આપણે તેલ લાવીએ હે ચો અંદર ગીત ખાઈએ હે ને, આપણે ગીત ખાવાનું, આપણે તેલ તો વાપર.
બેઠું બેઠું બધું ખાવું છે, ઘરમાં કશું તો હે નહીં.
ડોશી કે હાથ
તેલ નો વેચ પડતો નહીં, તેલ એ ઘરમાં નહીં.
આપણે
આ તેલ ને બેલ રહેવા દો ભાભી, લાવો હેડો પૈસા.
છે ના
ઉશીના માગવા આયા છે, હમણાં પૈસા નહીં, પગાર થયો નહીં, ઉશીના માલતા નહીં કોઈ.
આ શેના ઉસીના નહીં જોઈતા, ઉસીના તમે લીધા છે ને એ જોઈએ છે. લાવો હેડો કાઢો, આ મોડું
આપણે ચો લીધા
આ નવસો નોટ ઘરમાં પડી ને એ લાઈન આલું.
થાય છે, લાવો હેડો જઈ. શું કીધું?
નવસો not
નવસો ની not જોઈએ છે.
જોવા
જો પૈસા મેં તમને ઉછીના આલ્યા છે, લાવો હેડો કાઢો જલ્દી ફટાફટ, મોડું થાય છે મારે, મારે ઘેરે બેઠા છે આઈને ઊભા.
મોડું થાય છે, મોડું થાય છે એમને
તારા જોડથી પૈસા નહીં લીધા, ડો એમ જોડથી લીધા તા.
નહીં લીધો ઓન જોડી ક્યાં દડાઈ? હા,
એમ ડોહાનો વાયદો નહીં કર્યો.
એ એ તમારું બાકવા બંધ કરો, પેલા પૈસા લાવો હેડો. તમારી જોડે ઉછીના મેં નહીં લીધા, મારી જોડે ઉછીના તમે લીધા છે પૈસા, બરાબર?
કોણે આલ્યા? તમે આલ્યા અમને?
તમે આલ્યા છે ડોહાન મોકલજો ને ડોહાન આલ દઈશું.
મારા ડોહા જોડે નહીં લીધા?
શું કેવું ડોશી?
તે ડોહો આઈને ગયો.
ડોશી શું કેવું? ડોહાન આલ દઈશું આપણે.
હવે તો ડોહા તો વાયદો કરે, આ પાછળ ને પાછળ
આ તો તમારો તો હું વાયદા ઉપર વાયદા જ કર કર કરવાના. આ વાયદો, પેલો વાયદો, તારીખો ઉપર તારીખ, તારીખો ઉપર તારીખ.
તે પાછળ ને પાછળ તું આઈ.
મને તો એવું લાગે છે આ અદાલત છે દઈ જણ.
અદાલત નહીં, આ તો મામલતદારની ઓફિસ છે એટલે આવી ગયો.
એ મામલતદારની ઓફિસ છે.
ફોર્મ બોમ ભરો,
એ બધું બંધ કરો. તમે પૈસા આલવા છે કે નહીં આલવા?
તે ડોહાન મોકલજો આધાર કાર્ડ લઈ.
ડોહા આઈન ગયો તા ડોહાન વાયદો કર્યો હે. આ ઘડે ખડે નાના ના કદી મોઢું ઉઠાઈ. આ અમારી માં ઇજ્જત છે.
ઓ તારી તારી આ તારી ઇજ્જત દેખાય છે જ મને.
સાચી વાત, સાચી વાત.
ભાઈ ઇજ્જત છે અમારી, ઇજ્જત છે. તો આલ દો કાઢીને રૂપિયા. શું કામ
ચોહી લાવવાના,
આલીશું આલીશું.
ખાલી મેલ્યા છે અંદર?
ચોહી લાવવાના હતા, પગાર તો થયો ને.
તા બે નહીં જાન.
એ જ્યાંથી લાવો એથી પેલી ભેંસ વેચી લાવો.
ભેંસ શું કા વેચું?
આ તે ડોહાન મોકલજો, આધાર કાર્ડ લઈને મોકલજો. હા, મન લૂણો રમવા દે ડોશી, પેલો શીરો કહેતો તો એ
ભગવાન, આ લોકો તો મારું મગજ બગાડી નાખ્યું છે. દઈજણમાં ડોહો આવ્યો તો ડોહાને કેવું
ડોશી
શેરો ખાવા
કર્યું હશે?
ઓવતા ખાવો જ પડશે ને, આ લોહી પી જાય કરતો શેરો ખાવો હારો આપણે.
આ શેરાન બેરા છોડો ને લાવો પૈસા હેડો. આજે તો હું લીધા વગર જવાની જ નહીં.
તમે આલે
જાને દોસ્ત જતી હોય મોઢું ઉઠાઈ નાઠી હું તે.
અહીંયા જ બેસવાની, અહીંયા પૈસા લીધા વગર જવાની જ નહીં હું.
ઓય બેહાય, ઓય બેહાય તમારા હી
તો મારી ઘેર આવીને બેઠા છે એવા હું ના આવે હું એ ઘર?
માર જોડે બેહવાન ક્યાં ડોશી શું કરવું છે? બેહાડું
અરે આ તા જેઠાઈ શું જોડે બેહવાની વાત કરો? શરમ બરમ છે કે નહીં?
આ તો પણ કાઢીને આપી દો ને, નહીં બે હું હમણાં જતી રહીશ.
તે તા ડોહાન વાયદો કર્યો હે, આવશે ફરી આલીશું.
હારું હેડો, હું કલાકમાં આવું છું પાછી. પૈસા તૈયાર જોઈએ મારે.
તે કલાકમાં શું ઝાડ ખંચેરીને આલ દઉં?
આ એ તમારે જે ખંચેરવું એ ખંચેરજો, પણ મારે પૈસા જોઈએ, બરાબર?
શી ખબર
હું એક કલાકમાં પાછી આવું છું.
મારા ઘરમાં ચરું નહીં આયા આગળ તે હું ખોદી ખોદી આલ દઉં.
આ તો લેવા આયા તારે હું એવો જવાબ આલ્યો તો મેં?
તે તો તા ડોહાન વાયદો કર્યો.
આ ડોહાને વાયદો કર્યો છે બત્રીસ ને તેત્રીસ ને ચોવીસ ને છવ્વીસ ને ત્રીસ ને બત્રીસ.
કર્યો ને ભાઈ તો એ ચોહી આવ્યું પાછું.
એ તમે તારીખો આલેલી હોય એ.
ખબર નહીં યાર મોડાનું મુખ.
તારીખ તો આલી છે અમે બાવીસ તારીખ.
હું મારે કશું જાણવું નહીં, મારે ઘેર જઈને જવાબ આલવાના છે. પેલા આઈને બેઠા છે, મારે કરવું શું હવે? આ લોકોને જો માથા ફોડું. હું કલાકમાં પાછી આવું છું, મારે રૂપિયા રેડી જોઈએ.
ડોશી હોય તો ઉઘરોણી
શું કીધું? કાન ખોલીને સાંભળી લો બે ડોહા ડોહી.
પૈસા નહીં મળે, પૈસા અત્યારે હે ને બે રોટલા બે વાત તો હોબા બે રોટલા વધારે બનાવો.
આ તો શું મળશે? દાગીનો છે ઘરમાં? દાગીનો છે ઘરમાં?
ઓવે સે દાગીનો આ રહ્યો, હેડો હેડો
હા તો લાવો દાગીનો હેડો.
લે જા. આ માર ઘરમાં એમ બેઠી બેઠી
આવું
રે ભગવાન, એ તો એક તો મારો
રામ રામ કરે હે આગળ.
આ હું જ
જેઠ થાય છે, આ ડોહાનું કઈ
હું બેઠી એકલી
દાગીનો
લફણાઈ નહીં આલી શકતી.
માર ઘરમાં.
ચોવીસ કેરેટ નો પાછો, ચોવીસ કેરેટ. શું કેવું ડોશી?
ડોહીનું હટ, હું કૂતરા ઉઘરાણી આવે
હવે ઘર હાચા છે, લે જા.
હટ કે હેડ આવું જ હોય બધું.
એવું લાગે છે મને તો. હે ભગવાન, આ લોકોને જોડે રૂસે પાંચ મિનિટ બી ઊભી રહીને તો હું ગોંડી થઈ જઈશ. હું આવું છું પાછી કલાકમાં.
જા જા ને
તે જી જીનો શેરો ખાવો હોય તો આવો પાછો.
આ તો માગતો જ માગતો આવતો હતો ને, આ તો બૈરો આવે ને કાલ ઉઠીને કે છે જાડીઓ તો બૈરો ભેગું બે હશે તો મારી ઇજ્જતનું શું? લૂણો રમવા દે મને.
લૂડો બુડો કશું ના આવે, ખેતરમાં કામ કરો. આ તમારા લીધે જ આગળ બધા બહેનો તોડવા આવા હે.
તાપ કેટલો, જઉં છું હમણાં સાડા ચાર પોણા પાંચે આ ફરી પાછ
કેટલા વાગ્યા દેખાય હે?
હજુ અઢી નહીં વાગતા,
તે ખેતરમાં કામમાં કઈ એવું ના હોય, પોતાનો ખેતર હે. ઉપડો હો.
જવું પડશે. બીડી પેટી લઈ લેવું. આ તો તારા બીવું ને એટલા, બાકી તો બાજુનો બાજુ બાજુ બૈરોની તો ઓમ ચોવીસ કેરેટ.
આ આ બીડી પેટ આ બીડી પેટી હે ને, આ લીધી આ લીધી, હવે અત્યારે નહીં મળે, કાલે મળશે, બરોબર?
હા હા તે કાલે એ તો બૂચ મારીશું જ કોકનો, આમ બૂચ મારી દઈશું, સિગરેટ આવી જશે આપણી જોડે.
ફોન આલો પણ ગેમ બેમ રમવા નહીં, ખેતરમાં કામ કરો બાપા.
હું શું કહું છું, ખેતરોમાં જ જવું ને આપણે હજુ પોણા ત્રણે જવાનું. પેલો ચોખા ઘીનો શીરો બનાવીને તું તાર તો સુધી હું થોડુંક રમી લેવું બનાવ.
બાજરીનો લોટ પડે હે, પાણી બાફીને આલો હું.
આ તે પેલું શું કે ને પેલું બાજરીના લોટનું એ બનાવી.
ખાટ્યું
હા હા બાય મય છાશ નાખજે ખાટી ચડી જેવી.
બાજરીના લોટનું પેલો ખાટો લોટ ખાવા હે.
હા બાય હવ એ બનાય. હું જમવાનો આવ્યો.
છાસ.
હા
રાજભા હાથ હાથ વરસ થઈ ગયા, તમે મને પૈસા આલો, બીજું કશું મારે ખબરવું નહીં.
આલીશું આલીશું.
ના આલુ આલુ કેમ તો કેટલાય કેટલા વરસ થઈ ગયા ખબર છે?
એટલે અમારે ડોસી જઈશા ઉઘરાણીએ પૈસા
એ ડોહી ગઈ છે, મારે બધું નહીં જોવાનું યાર. તમારે યાર તમે કોને પૈસા આલ્યા છે? એવા તો કોને આલ્યા છે પૈસા તમે?
જાડિયા ડોહાના આલ્યા હતા લાખ રૂપિયા.
એવું છે, હું બાઇક લઈ જાઉં છું.
ઓવા પણ ના ના લવા લાખ રૂપિયા નહીં આવે એમાં કશું.
હા લા, પણ તમે એવું ના ચાલે યાર, બાઇક હું લઈ જાઉં છું, આજે લઈ જાઉં છું.
બાપા, હું તો કંટાળી ગઈ, મારું તો મગજ દુખાડી દીધું આ બે ડોહા ડોહીએ તો.
લાયા પૈસા લાયા?
આલે પૈસા
તમને ના તો મને ચોથી આલે પૈસા?
પણ મોટા પડે જ્યાં તને એવું ના કરતો નહીં જવું.
તો તમે એવા ગલત પેલા જાડિયા ડોહાને પૈસા આલ્યા છે ને, તો ખારા ના આલ્યા હોત તો કઈ હાથમાં મૂડીએ જોવાની મળત.
હવે તું ગાય જેવો થતો તો
આ ગાય જેવો થતો તો.
તમે કોના પૈસા લે? જેન જોડે પૈસા લે એન જોડે હેડો, એમની જોડે લે હેડો, હેડો તમે હેડો જોડે પૈસા લે હેડો લે હેડો લે હેડો
જાડિયો જાડિયો લે હા બરાબર.
હેડો.
હેડો.
હું શું કહું ડોશી, આજે તો શીરો બનાવવાનું કીધું તું, પણ તે કીધું ને બાજરીનો લોટ, અને જે છાશમાં ખાટી છાશમાં શું બનાવે, છાશ ખાટી હતી, લોટે ખાટો હતો, પણ મજા આવી ગઈ હો.
હમ
ખાટું ખાવાનું આજ પહેલી વાર મન થઈ ગયું. તને થાય છે? નહીં થતું ને ચોહી થાય ભાઈ, લોકો લોહી પી જાય છે, બાકી મને મજા આવી જાય. ઓ એ લૂણો રમવા દે મને લે.
તે જીવે એકલો જ વાડિયો હે, સારું ખોટું ખાવાનું બધું.
કોણ જોડે લેવાના પૈસા તમે?
આ આ જો આ અમની જોડે મારે
હે,
આ બેઠા
લાખ લેવાના છે, ઉઘરાણી કરે છે. આ ઉઘરાણી આયા છે, જો પૈસા આલો.
પૈસા લાવો, પૈસા. હા પૈસા લાવો.
ઓહો ઓહો ઓહો
બે બે
બેહો.
તો પૈસા આલો, બીજું કશું વાત બેહું નહીં,
આલો હવે પૈસા.
તમે
પૈસા આલો બસ. અમને
શરમ નહીં આવતી? મોડો ઉઠાઈને આઈ જા હોતે. વાયદો નહીં કર્યો?
તો વાયદો તો
કોક કોક દાડ અમે કોમ કર્યું તમારું નહીં કર્યું હોય?
ઓહો હો,
આહાહાહાહા, કોક દાડે અમે કોમ કર્યું, કયા દાડે કામ કર્યું એ તો યાદે નહીં આવતું અમને. કોમ કર્યું છે, લુકડો લઈ લઈને બેસી ગયા કે કોમ કર્યું.
તે બાવીસ તારીખનું કીધું છે સર, દૂધનો પગાર આવે એટલે આલી દઈશું. અને તમે કેમ આયા મારતો
દૂધ દૂધના પગાર
પૈસા લેવા આવ્યો છું હું, તમને નહીં આલેલા, મેં મેં આમને આલેલા લાખ રૂપિયા.
મને આલ્યા તે આ પૈસા આલજો ને, અમે તો આલી દઈશું તમને, નહીં કીધું બાવીસ તારીખ. અને તમે તો વ્યવહારના બૂઠા છો, આલ દેવા જોઈએ, આલ દેવા જોઈએ.
આ
ઓય અમારું આંગળે અમને લઈને ના હોય, તમે લીધા છે ને
તમે હાલો તારે આલીએ ને પૈસા.
આલીશું. કઈ
પૈસા તમને આલ્યા છે, તમારી જોડેથી લઈને અમે એમને આલવાના છે.
તે
હા, વાયદો છે.
અમે કઈ એવા મોયલા કોંકલા નહીં, આલીશું,
આ માયલા કોંગલા નહીં.
બસ તમારે ગમે તે કરો, એક કામ કરો, તમારે ખેતર મને લખી આલો બસ, બીજું કશું નહીં જોતું.
આલ દેવાના. પણ અમને
મારું ખેતર
હા, તમારું ખેતર લખી આલો તો.
આમનું શું કામ લખી આલ્યા? આમનું ખેતર લખાવો ને,
હા હા
લખેલો લખેલો તમારે પૈસા ભરી જશે આમાં.
લખી આલો.
તે લખેલું જ છે મારે તો, ગીરો લખેલું જ છે.
હા બસ, હા
નહીં ડોશી, આપણે નહીં લખ્યું, ગીરો મેલેલું જ છે. અને હું પાછો એમાં અડધા ભાગે કોમ કરું છું, અડધા ભાગે કોમ.
બરાબર.
એકાદ વીઘું નહીં પડ્યું ક્યાં છે?
આ તે પડ્યું છે, હા તે
આ તે લખી આલો.
ભાઈ આ લખી આલો બસ, લખી આલો.
આ લખ્યાલું લખ્યા, પણ તમારો આઠમા ભાગે કોમ કરવું પડે, પાવડિયો ભાગ મળે, પાવડો.
એટલે પણ અમે પૈસા આલી મજૂરી કરવાની ચો
હા બસ કરો, બસ કોમ કરો.
હા તે તે મજૂરી કરવી જ પડે ને આઠમા
કહીએ છીએ?
અમે શાના મજૂરી કરીએ એમાં?
ભાગ. અરે કોક પોત માણસને પૂછજો, પાવડિયો ભાગ તમે માગો, બાકી મારી જોડે પૈસો પૈસો નહીં.
એટલે ભાઈ હું શું કહું છું, તમે બધા ફરી ઝઘડજો, તમે મને એક વીઘું લખી આલો, બીજું કશું મારે જોતું નહીં.
ચો ના પાડું છું, પાવડિયો ભાગ લખી આલું.
હા તો પાવડિયો ભાગ કે ગમે તે મને ખેતર લખી આલો તો.
એટલે ડાયાજી, આ એક નંબરનો લુખ્ખેસ છે.
હા
આજ લોકોના આલીને મજૂરિયા જાય છે, ગીરવે આલ્યું છે ને એમને ખેતરમાં.
અરે મારામાં જાઉં છું, મેં ગીરો મેલ્યું છે ને મારામાં જાઉં છું.
જો જો હોબરો
બાકી આપણે આપણે
હું પણ આમને નહીં ઓળખતો, હું તમને ઓળખું, તમને તમને બેન ઓળખું.
અરે
તમે પૈસા બસ મારી વાત શું કહો, તમારું ખેતર તો ગીરવે પડ્યું છે ને, આમનું નહીં ગીરવે.
બેઠા બેઠા આમ લૂણો રમવાનું.
તમે મને લખી આલો બસ, તમારું ખેતર લખી આલો બરાબર.
એટલે
અમે શું કામ અમારું ખેતર લખી આલીએ?
તો પૈસા તમને આલે, તમારું જ લખી આલો.
તો પૈસા અમે એમને આલ્યા ને,
પણ ના ના ગમે તે થાય તમે તમારું લખી આલો.
ડાયાજી હોબરો, હોવાથી એક વાત આલીશું, રૂપિયા દૂધે ધોઈને આલવાના, બરાબર?
હા હા
ચાર હાલ છે, ચાર હાલ છે.
તમે આલો તારે
એ તમે આલશો તારે
તે મારે તો મેં કીધું ને આઠમો ભાગ કરવો હોય તો કરી લ્યો.
તમને દૂધે ધોઈને પૈસા દેવાના.
ના તમે ગમે તે કરો, તમે હેડ લે હેડો, તમારું ખેતર લખી આલો મને. લો હેડો, લે હેડો.
ખોટું બોલ્યો હોય તો કહેજો.
ના ના બરાબર, તમે હું તમને નહીં ઓળખતો, હું તો આમને ઓળખું. લે હેડો, તમે ખેતર લખી આલો મને, હેડો લે હેડો લે હેડો તમે.
જાઓ,
હેડો નથી.
આઠમો ભાગ કરવો છે,
જા
તારે લીધે.
આઠમો ભાગ
જાને દોસ્ત, ગોડી હારે ના જઈને ડાયન
પેલો પાવડિયો. હા હા
એ ડેઈ હે એને ડેઈ.
શીખવામણ આલે.
તમે છે ને ભોગવશો બેવ જણા.
હા તે આઠમો ભાગ પાવડિયો, પાવડો પાવડો.
અમે સોના ભગવાન ખેતર પાપા ના હોય તો
આ લુંડો રમી ખાશો, લુંડો રમી ખાશો.
હા તે અમે તો એ જ ઓમ કરી શું કેવડ્યું છે એ ચોખ્ખા
વાહ,
આ ડોહા હેડો ભોગવશે, ભોગવશે, બેવ બાયડી થાઈડો
છે.
આ બાબડા જીવડા પડશે
ભોગવશે.
હા તે તમને અમે તો ગરીબ, અમે તો ગરીબ છીએ.
તમને લોકોનું લઈને બેઠા છો તમને.
અમને સોના પણ
આ ગરીબ આ મોબાઈલ ને મોબાઈલ રમા ગરીબ કહેવાય?
આ તે હોય, ગરીબની જોડે જ હોય.
આ ગરીબની જોડે ખબર છે, મોઢામાં એટલા મોટા મોટા દાંત હોય ગરીબના જ.
બાકી અમે છે ને બોલ્યા એ પરી જઈએ ગરીબ. હા, પરી પરી
ફરીને ફરી જાઓ, ફરી ફરી જાઓ.
આ ડોહા
જવાનું.
હેલો, આ વાવડા જીવડા પડશે જોજો.
હેડો, મારું તો માથું દુખ્યું.
પપ્પાની પરી નહીં હો, પરી ગઈ.
ભોગવશો બે જણા, ભોગવશો.
આ ગોડી હારે ના જંડા અહીં શીખો મનાલા. પેલા પેલા લીધેલા પૈસા પછી મન કહેવા આવજે. જા જા હેડ,
ઓવે,
ડાબો કાન પકડવાનો ભગવાન, આવા ગરીબને બધા રૂપિયા નહીં આપવાના.
ઉપાડ ઉપાડ.
અને જો આ રૂપિયા લે તો આ જો અમારી હાલત.
ઇજ્જત છે અમારી.
ઇજ્જત.
ભોગવશો ભોગવશો, તમારી ઇજ્જત જોઈ લીધી મેં.
હા, ઇજ્જત છે. હું શું કહું ડોશી, એ કાંઈ જ નહીં. હવે થોડી વાર રહીને લૂણો રમવું પડે. સારું, ચોખા ઘીનો શીરો રોજ ખાધેલો છે ને આ બૂચ મારેલા છે ને, તે હું શું કહું, ટેકો દેવા દે થોડો, ઉંમર થઈ જઈ છે પાછી.
આ બેઠા બેઠા છે ને ખાટલા જ તોડ્યા, કશું કામ નહીં કરે ને એમાંય બધું આ આગળ મેં ઘેર ઢાળું આવ્યું તું.
હા, આપણે તો આમ જ
ઉમરા મારા ઘેર તોડા. ડોહા ડોહા, હું તો મારા બાપાના ઘેર જતી રહું, મારા ભાઈના ઘેર જતી રહું. ચાલી જાય આગળ મારે હું ખબરવાનું, લોકોને બધાને જવાબ મારે આપવાના.
ડોશી. હું શું કહું, ચોખા ઘીનો શીરો
હજુ ખાઓ, લે લે, ખા, ખાઓ ખાઓ.
ઓ બાપા નહીં, આ લૂણો નહીં રમવો મારો. હું શું કહું છું, પણ જતી ના રહેતી. હું શું કહું, શીરો જ બનાવજે પાછો.
હજુ શેનો, હજુ શેનો ખેતરમાં કામ કર ને. આ બધાને પેલા આ લીધા હે ને બધાને પેલા હાલ.
આ નખો જ જજો ઉસીના લેવા વાળા.
હું તો મારા બાપાના ઘેર જાઉં, મારા બાપાના ઘેર જાઉં.
ઓ ડોશી, ઊભી રહેજે, ઊભી રહેજે ડોશી, ઊભી રહેજે.